તો હેલો મિત્રો, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આપણે જવાનું છે કેશોદ. તો આપણે એને મિતભાઈને ફોન કર્યો છે, મિતભાઈ હમણાં આવે છે. તો ચાલો મળીએ કેશોદ. મિત્રો, આપણે આવી ગયા હે મિતભાઈ.
હા અજુભાઈ, કેમના થઈ ગયા?
કેશોદ જાવ ભાઈ, તમે કેશોદ જાઓ.
હાલો હાલો, બેસી જાઓ, અમારે કેશોદ જવું. ચાલો, પંખો અને હમું કરવા જાવ ને મરચા દરવા જવા.
હાલો હાલો હાલો, જવા દ્યો.
બેસી જાઓ, હાલો.
તો મિત્રો, અમે હવે ભાગ્યા હે કેશોદ. તો ચાલો મળીએ કેશોદ. મિત્રો, પંખો અમારો હે ને બગડી ગયો હિતેશભાઈ ને.
એટલે અથવા બગડો નથી, પંખો તો કમ્પ્લીટ ચાલુ જ છે, પણ હવા નાખે એવું સાધન નથી, એ કારણ કે એના પાંખા જ નથી.
તો હા, તો એક કામ કરો, આપણે હે ને ઘોડાદર બાજુ જઈએ ને ઓલા મોટા પંખા ના હે ને પાંખા કાઢતા આવીએ.
હા તો હાલો, ચાલો મિત્રો, ત્યાં જઈએ.
ચાલો મળીએ કેશોદ. થઈ ગયા હે, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે અમે કહીએ ને અજંટા કૂદતા હતા અને અજંટા અહીં બાજુમાં જ હતી, બહુ કરી નાખી.
તો ખબર નથી, ઓલા ભાઈને પૂછ્યું પછી ખબર પડી અજંટા અહીંયા, કેમ કે અજંટા નીચે લખેલું હતું ને ઉપર ઇંગ્લિશમાં બીજું કંઈક લખેલું હતું.
હા, આ બાજુ વાળા ભાઈને પૂછ્યું પછી ખબર પડી.
એટલે મને ટૂંકમાં મને વાંચતા નથી આવડતું.
ઇંગ્લિશ તો અમને કોઈને આવડતું નથી, એટલે આમાં પૂછી પૂછીને આ પૂગ્યા માન માન.
અમે અત્યારે આપણે રવિવારે કેશોદમાં ભરાઈને એની સામે દીધા.
હા હા, હે આ ફક્ત પાંચ રૂપિયામાં રસ મળે છે, કોઈને પીવો હોય તો આવી જાય.
ફક્ત પાંચ રૂપિયા રસ, ફક્ત પાંચ રૂપિયા રસ હો. હા, આવે મારા સમાજ. હા, આવ્યા જો ફેમિલી બ્લોગ.
તો મિત્રો, મિતભાઈ તમને કંઈક કહેવા માંગે તો મિતભાઈ શું કહેવા માંગો તમે?
તો મારા ચલે જાવ જો, અમે કેશોદ કેશોદ રહીએ છીએ. મારા તમારા કેશોદ વાસીઓના બધા આજુબાજુના ગામડાના કેશોદ તાલુકાના બધા મિત્ર હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, એવું બધું અમારું કમ્પ્લીટ બધું કરી દો. તો હું કેશોદ એમનું પેજ વાપરું, તેમાં હું અથવા લિંક નાખી દઈ, તમે બધા એને એમાં સબસ્ક્રાઈબ કરી લો ફટાફટ.
તો મિતભાઈ નું કેવું એમ હે કે આપણી ચેનલ ને સબસ્ક્રાઇબ કરો, આપણે ડેઈલી બ્લોગ હવે નાખશું.
તમને વ્લોગ જોવાય બહુ મજા આવશે બધાને.
હા, તો ચાલો મિત્રો, અમે હવે નીકળીએ.
હિતેશભાઈ, શું લેવાનું હોય તમારે? અજુભાઈ,
આવો
આપણે બોમ્બે મોલમાં આવી ગયા છે કેશોદ. હિતેશભાઈને મુખવાસ લેવાનો છે.
મારી વિડીયો કોલ પૂછી લો.
આમાંથી કયો મુખવાસ લેવાનો છે? અજુભાઈ, આમાંથી કયો મુખવાસ લેવાની તમને આમાં ગણતરી છે?
આપણે મૂંગા મેલો જ લેવાનો હોય ને.
તો બધે કોમેન્ટ કરી દો, આમાંથી કઈ મુખવાસ લેવાય આમાંથી.
હજુ ભાઈ તમને કયો ગમે?
કેટલા વાળો હે અજુભાઈ?
બીજું કઈ લેવાનું?
કેટલા વાળો હે?
એકસો વીસ હોય, એકસો વીસ.
એકસો વીસ વાળો હે. તો લેવાના હે કે એક લેવાનો છે કે બે?
બે બે લીધા, બે એકસો વીસ વાળા બે.
ઓકે, હાલો. તો ઓલા ઓલો લઈને જાય. હિતેશભાઈ, આ તમારે આ તમારે આખો ઠેલો ભરવાનો છે કે શું છે?
અજુભાઈ, તમે પાછા મુખવાસ લઈને નથી આવતા ને?
ના યાર,
હિતેશભાઈ ત્યાં તો પછી હવે અમારા ગઢવીરાજ હોટલમાં ગઢવીને એકવાર ચા તો પી જાવ.
આવો એક ક્યારેક અમારા કેશોદમાં
ક્યારેક આવો અમારા કેશોદમાં ગઢવીની ચા પીવા. ઇમરાનભાઈ, તમે ગાડી ક્યાં જાવ યાર, તો વિડીયો ઉતરે ને.
મોજ પડી જાય હો. આવો કોક દી અમારા કેશોદમાં ગઢવી રાજ. તો મિત્રો આ છે આંબાવાડી. અમે ચા પાણી પીને હવે જાય બગીચે.
તો બરાબર.
હાલો બગીચે,
તો કેમ છો મિત્રો, મારો વિડીયો આવી ગયો છે કેશોદ વાઇબમાં. ખાલી સોંદેડા કેશોદ હો.
જલ્દીથી જોતા હો, જલ્દી જોતા હો જાઓ. હિતુભા નિરાયતે હાલો.
હિતુભાઈ ને મારે આજે મેં પ્લેન ફેરવણી મારે દોઢ લાખ રૂપિયા આવ્યો.
હે
હા,
ફાકા મારો માં કાંઈ નથી આવ્યું ભાઈ, ખોટું બોલે છે.
એનું કહેવાનું, હિતેશભાઈ નું કહેવાનું એમ છે કે તમે મારે પાર્ટી નો માંગો, કેમ કે અમારે બધાના ભાગ પડે છે.
અચ્છા એવું.
દોઢ લાખ રૂપિયામાંથી અમારે બધે પચાસ પચાસ હજાર થાય.
હા, અમાર મિતભાઈ ને હે ને યુટ્યુબ માં આવક ચાલુ થઈ ગઈ એટલે એટલે હિતુભાઈ ને હે ને જોઈ ન શકતો હવે.
કયો મારી મગર હે કે લાકડો હે? મગર હે, મગર હે, મગર હે.
ના એ લાકડો હે, આ લાકડો હે. હિતેશભાઈ અહીંયા કઈ ખબર નથી પડતી, આ હાથી બધાને હેરાન કરે છે. આ હાથી હેરાન કરે છે કે કોઈને કઈ ખબર નથી પડતી.
નાના છોકરા હાથીને હેરાન કરે.
એવું હે, બહુ કેવાય.
અમે આવી ગયા છીએ અજ્જુભાઈ ને મળવા. અજ્જુભાઈ કેમ હાલે હે બાકી? આ થર્ટીન હું આ ઇલેવન યર ઠક્કર મારી દીધી તો નહીં ચાલો એકદમ.
મોજ મોજ હો ભાઈ. તો મિત્રો અમે લોકો હવે જઈએ છીએ અહીંના સરકારી જીમમાં બગીચાના. તમે જોઈ શકો છો અહીંયા આ બધે કાંટા કાંટા મૂકી દીધા છે. અહીંયા હરણને હેરાન કરે છે બાળકો, એટલા માટે આવા હુયા મૂકી દીધા છે. તો મિત્રો આ જોઈ શકો છો, આ નાના બાળકો માટે છે અને આ મોટા માટે. તો મિત્રો અમે હે ને મેસવાણની હસ્તી શ્યામભાઈને મળીએ મળીએ હે. શ્યામભાઈ ને પાંચ કે થઈ ગયા, પાંચ કે ને કોંગ્રેચ્યુલેશન ભાઈ.
શ્યામભાઈ, અમને એક ફોટો પાડવા દે હો ભાઈ. શ્યામભાઈ, શ્યામભાઈ મને ફોટો પાડવા દો ભાઈ, તમે સેલ્ફી લેવા દો ભાઈ.
હા હા,
આવો સપોર્ટ કરતા રહ્યો.
બોલ, આજ પાંચ કે પૂરા થઈ ગયા એટલે અમે શ્યામભાઈ ને સ્પેશિયલ મળવા આવ્યા સોંદડાથી.
આ ભાઈનું પેજ છે મેસવાણ કરીને હે, સોંદેડાથી સ્પેશિયલ મળવા આવ્યા હે. પાંચ કે થઈ ગયા ભાઈને.
ફટાફટ
હિતેશભાઈ તમારી આઈડી શું હે?
મારું મોજીલો કેશોદ.
તમારી ભાઈ?
કેશોદ ભાઈ ફોલો કરો.
હા, તો આ ભાઈ ત્રણે હે ને પેજ વાપરે હે. કોઈને કોઈને વેટ બટાઈ કે મેકવી હોય તો કેજો.
તો શ્યામભાઈ પૈસા લઈને કપડા લેવા જાવ તો શેઠ બોલાવે છે તમને ફટાફટ.
હા હા, અહીંયા ભાઈ કાપડ સારું મળે હે વૈશાલીમાં,
એક નંબર, એક નંબર કાપડ.
એક નંબર હો ભાઈ. કેશોદમાં હે. લોકેશનની વાત કરીએ તો ફાઇન ફૂટવેર, એની સામે આંબાવાડી કાપડ બજાર, વૈશાલી.
આપણે ક્યાં નાટું નીકળીએ કઈ કરીએ. આ અમારા કેશોદની પ્રખ્યાત લાડલી હો.
હા હો.
આના સિવાય અમને કોઈને આમ કેશોદમાં મજા ન આવે. આવો હોય તો મીઠો મીઠો અવાજ આવે. આ પેસેન્જર બેહાડીને જતા હોય.
રખડીને વાગ્યા છે ઘરે.
રખડ રખડ આંખમાંથી પાણી નીકળી ગયા. નકર ગાડી તો હાંકતા નથી, મારે જ હાંકવાની.
હા મિતભાઈ હો, અમારે પણ મિત મિતભાઈ હે ને હેવી ડ્રાઈવર હે, એટલે અમે ગાડી તો એને જ હાંકવા દેવું.
પચાસ ફેરી ગાડી થઈ ગઈ તો હજી બીતા નથી કરતા. મારે એમ કે
નથી, મિતભાઈ ને જ ગાડી હાંકવાની છે. શું કેવું હિતેશભાઈ તમારું?
મારી તો ને જિંદગી બગડી ગઈ આ ગાડી હાકે ને એટલે હાથ જોડું કે આના
તો મિત્ર, હું યાદ જોડ્યું કે તમે આ લોકોને હું કહું કે એટલે ગાડી આપો, ગાડી આપો, તો એ લોકો કે નહીં, તું યાર તમે ભેળા જાતા હોય ને દિવસના કયા ઘરના હાકી લે ગાડી.
ભાઈ એટલે મારે શું કેવું?
પછી અમે હા બોલો ભાઈ, પછી પછી અમે આવતા આવતા ટાઈટ લાગે ને તો એ બીએ નહીં કે નહીં કે મિત્ર હાકી લે તમે.
મિતભાઈ ના યાર કાન કાન એટલા.
પછી મારે હાકવી પડે કે લઈ જાઓ. પછી સવારે મિત્ર સવારે ઠંડીના.